જો ભાઈ, અમે ટૂર ચાલુ કરી આજ અને આ બાજુ આપણા લાખણસિંહભાઈ ને આમ લાઈનમાં બધા ઊભા છે અટાણે રેલવે સ્ટેશનમાં. અને અમારા એ બગડાટી અટાણે મોટા પાયે છે અને અમે એવું જઈએ તો ખરી અહીં રોડીને રોડીને, પણ કેટલેક પૂગીએ હવે વાહ લગણ.
નથાભાઈ તો નથી, પણ અમે બગડાટી બોલાવવાના છે. નથાભાઈ પણ અમારા ભાઈ એ અમારા આગળ નીકળ્યા હતા ફેરવા માટે, પણ અમે વહાલગણ છે અને અમે 30-32 દી રહેવાના છે અને અમે બગડાટી બોલાવવાના છે. અને અમારા મિત્ર કર્ણાભાઈ, આ કર્ણાભાઈ સુરેન્દ્ર રાસમંડળ માલધારી શક્તિપરા રાસમંડળ, આ હરજીભાઈ એ પણ એક કલાકાર તરીકે છે. તો અમારા કર્ણાભાઈ.
અને આ બાજુ આપણા માટીઓ બેઠા બધાય, સામાન ને હામટો હે. અને આમાં અટાણે બોસ છે ને આપણા લીલાભાઈ છે. આપણે કયું ગામ લીલાભાઈ તમારું? આમ તો જો કે ઓલું કયું ગામ, ભાવપરા ને? ભાવપરા.
જરૂર હતી તે તો કોઈ પૂછ્યા નહીં ગામના નામ, એ તમે અટાણે પૂછો ગામના નામ.
વાહ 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 વાહ.
જય હો.
હવે જો અટાણે અમે હે સુરેન્દ્ર નગર.
અને અમે સુરેન્દ્રનગરમાં છે અને નાથાભાઈ તો ફેરવા વ્યા ગયા, પણ અમે બગડાટી બોલાવવાના છે. તો અમારા આ વિડીયોને તમે શેર, લાઈક ને કોમેન્ટ કરજો અને આગળ આગળ તમને વિડીયો દેખાડતા રહ્યો, તમે જોતા રહેજો હો ભાઈ.
ને આજ આપણે હવારે પૂગવાનું હે દિલ્હી.
વાહ.
હવારે.
રુદ્રસાગર કઈ રુદ્રસાગર તળાવ. મહાકાલેશ્વર.
આવે ને જોજી રસ્તો.
રામ રામ સીતારામ. જો ભાઈ, અમે ઉજ્જૈનમાં પૂગી આવ્યા, જે એમપીમાં આવેલ છે, મધ્યપ્રદેશ, ઉજ્જૈન. મહાકાલના દર્શન, ભોળેનાથ. શરૂઆત કરીએ બ્લોગની, આખે આખો બ્લોગ આવીએ. અને મારી હારી ફૂઈનો દીકરો જીવો ને મારે રાજુભાઈ ને હાજો ને હે બધા બગડાટી બોલાવે ને ભોળાનાથની મનાવવા આવ્યા. અને હે તમે ત્યાં તમે બીજી વખત હે કે બીજી વખત? રાજુભાઈ બીજી વખત છે અને અમે પહેલી વખત છે. અને દેવેનને અટાણે ફાકીનો નશો કરવો એટલે એ હાલે અટાણે સવાર સવારના પોરમાં. અને ખરેખરનો આનો નજારો છે ને બહુ અદ્ભુત છે. આ છે શિવલિંગ, અંદરનો નજારો, સ્ક્રીન દર્શન ટીવીની, બરોબર.
જય મહાકાલ. હાલો તો અમે વધીએ આગળ અને પૂરેપૂરા મહાકાલના દર્શન આવીએ આ બ્લોકની અંદર. અને આનો અદ્ભુત નજારો છે અને બીજા પણ ઘણા મંદિર છે આ.
કોરિડોર હે આખો.
હે?
આખો કોરિડોર હે ફરવાનો.
આખો કોરિડોર છે ફરવાનો અને મંદિર પણ ઘણા છે. ભોળેનાથનું છે, હર્ષદ માતાનું છે, પછી મહાકાલ, આપણે ઓલે મહાકાલની કયું મંદિર ઓલે? મહાકાલ.
લાખણજીભાઈ, 1:30 વાગે, 1:30 વાગે દિલ્હીમાં એન્ટર થવાના હે. ના આપણે હોટલ રાખેલ 5 સ્ટાર, ખાવા પીવાની રહેવાની સુવિધા બધી રેડી ને?
અરે પણ ઘટે નહીં ભાઈ, એમાં કઈ ઘટે હોય?
અને અમે ટૂંકમાં જઈએ રમવા, બરોબર ત્યાં.
26મી જાન્યુઆરી પ્રજાસત્તાક દિવસ નેશનલ પરેડમાં.
અને અમે જો કે હવાઈ તો પૂગે જ જવાના હે.
હા.
અને ઇન્ટરનેશનલ ટીમો ઘણી આવ્યું ને?
હા, વાહ વાહ.
બહુ મોટો થઈ જાય, લાંબો થઈ જાય.
અને આપણે મોજ જ લૂંટવાની થાય.
વાહ વાહ.
બરોબર ને લાખણસિંહભાઈ? જો ભાઈ, આપણી ટ્રેન આવે ગઈ, માટીઓ બધા રેડી ઊભા, બેગુન લે લે. લાખણસિંહભાઈ વિચારે કે કાં ડબ્બામાં આમાં અટાણે સડવું. અને આપણે આગળ આગળ જે જાય હોય દેખાડતા જાય ધીરે ધીરે. માટીઓ બધા લાઈનમાં જ ઉભે ગા, જટ દિલ્હી આવે કે. અને અમારા બે ત્રણ માટીઓ તો જો કે અટાણે પૂગે ગયા દિલ્હી. હવે આપણે આગળ પૂગે ને જરાક દેખાડીએ કામ પોઝિશન હે.
હર હર મહાદેવ. અરે યાર, મહાકાલ જો તેરી તો કઈ નથી કે છે. મહાકાલ ભોલેનાથના દર્શન કરવા લાઈનમાં લાગ્યા. મારી પાછળ તમે જોવે હગો લાઈન અને આગળ પણ જોવે હગો. આ એન્ટ્રી ગેટ. ઓમ શ્રી મહાકાલેશ્વર મંદિર.
દર્શન કરવામાં લાઈન લાગી શેરી બાજુ, બહુ ભીડ. મહાકાલેશ્વર થાકે જાય તો કોઈને પોરો ખાવાનો. ભોળાનાથને મળવું ને એ બહુ અઘરી વાત છે. લાઈનમાં ઊભા અને આ તમે જોવે શકો અહીં લાઈન. આજે તા ભોળાનાથ કાર અમને હાંભો આવે.
એ તમારા રાજાભાઈ ખબર છે હવે ક્યારે આવે રાજાભાઈ કે
હે, કેટલી મિનિટ રાજુભાઈ? તો રાજુભાઈને કહેવાનું કે 5-10 મિનિટમાં આવી જાય. જો કે અડધી પોણી કલાક થયા ઊભા લાઈનમાં, જમાવડો બહુ લાઈનનો મોટે પાયે. જો ભાઈ અમે મહાકાલેશ્વર મંદિર મહાદેવના દર્શન કર્યા અને આ છે નજારો અહીંનો અને મંદિરનું સીન પણ તમને બતાડા છેટે દૂરથી. આ છે મંદિર મહાદેવનું, મહાકાલેશ્વર ઉજ્જૈનમાં. અને સવારના 11 જેવું થયું. રાજુભાઈને અત્યારે કંઈક પ્લાનિંગ કરે, ગાડી બાંધવાનું પ્લાનિંગ કરો. હું કેવાનું પ્લાનિંગ હાલે આ ભાઈ?
ગાડી હાલે
ક્યાં સડાવવું એ જોવાનું છે.
બકાચકી બોલાવાની હે, કઈ બાજુ જઈને બોલાવાની હવે તપા કરી અહીંયા આગળ જઈને બોલાવી બકાચકી હવે.
હા, પ્લાનિંગ હાલે કઈ? ભોલેનાથ,
મહાદેવ.
હર હર મહાદેવ.
અહીંયા અંદર નહીં, આપણે અહીંયા રિપોર્ટ પાડે.
હાથ ફેણ વાળો શેષનાગ કઈ મહાદેવ ભોળિયાનાથ.
હનુમાન દાદા. માટીયું પણ હાવ છૂટો છૂટ જાય. इतनी भीड़ प्रसाद काउंटर पे। ભૂખ એવી લાગી ને વાતું જવા દ્યો. જેઠું જોવે ને જામ્યા બધાય. અને યાદ તો કઈ કઈ જાત નહીં ને એમાં મણિતામાં કઈ ખબર નથી. રાજુભાઈને ખબર હોય તો રામ જાણે, નકર જીવાભાઈને. છોલે ભટુરે ને એક કે આ પનીરનું હોય ને એક કે આ ગાંઠિયાનું હોય ને. રાજુભાઈ, કેવા કેવાનું શાકમાં ભાઈ, કેવાનું શાક માંગ્યું? કેવી તે કેવાનું શાક માંગ્યું હતું?
પનીર તુફાની.
પનીર તુફાની ને પનીર હાંડી ને મારો રામ જાણે.
छाछ मंगवाया, अभी तक आया नहीं है।
ઉસું ઉપાડીને જોવો.
ભૂખ એવી લાગી ભાઈ, વારો નથી આવે હું તો જવાનો.
તો અમે ખાઈ લઈએ નિરાંતે, પછી બગડાટી બોલાવીએ બહાર જઈને. જો ભાઈ, અમે જઈએ કાલ ભૈરવ. રિક્ષા એકના વિનાની બે બાંધી, એક છે પેટ્રોલ વાળી પિયાગો અને બીજી ઇલેક્ટ્રોનિક હે ને. અમે બેઠા ઇલેક્ટ્રોનિક હે.
હા.
ઇલેક્ટ્રોનિક હે ને રાજુભાઈ આ? હે?
ઇલેક્ટ્રિક.
ઇલેક્ટ્રિક કઈ?
અમારા બાલુભાઈ ને અતુલભાઈ ને.
અને જવાનું છે અમારે પાંચ જગ્યા ઉપર, પાંચ સ્થળ.
કાલ ભૈરવ,
કાલ ભૈરવ, હરસિદ્ધિ માતાજીનું મંદિર હે,
રાજા ભરતરીની ગુફા, ગણેશ મંદિર મોટું, કાલકા મંદિર મોટું, ઉજ્જૈનની મોટામાં મોટી જેલ છે એની પસાડમાંથી અમે નીકળશું.
રાજા ભરતરીની ગુફા, ગણેશ મંદિર મોટું, કાલકા મંદિર મોટું, ઉજ્જૈનની મોટામાં મોટી જેલ હે. રાજુભાઈ કે એની આજુબાજુ તમે નીકળવાના હે. અને ટ્રાફિક થઈ ગયો, આમાં રિક્ષા નીકળી ન શકતી હે.
શિવપુરા નદીને શિવપુરા નદીને કાંઠેથી અમે બહાર થવાના છે.
બે રિક્ષા બાંધી એકના વિનાની. આણી પેટ્રોલ વાળી હે ભાઈ.
સીએનજી.
હે?
CNG, CNG.
CNG. હે? ગીર ગાય હે.
અમે દર્શન માટે આવ્યા અટાણે મહાકાળી મંદિર ગઢ કાલિકા ઉજ્જૈનની અંદર. આ છે મહાકાળી ગઢ મહાકાળી માતાજીનું મંદિર. ગઢ કાલિકા. અમે અત્યારમાં આવે ગયા રાજા ભરથરીની ગુફાઈ ઉજ્જૈન મહાનગરીની અંદર. અને હે શું છે?
बंदर भी बहुत है।
क्या बात बोल।
हमको गुजराती नहीं फावता।
आपको गुजराती नहीं फावता है क्योंकि आप अभी एमपी में आ गए ना, इसलिए आप गुजराती भूल गए और आपको ज़्यादातर हिंदी समझ में आता है। તો અમે પૂગે આવ્યા રાજા ભરથરીની ગુફા બાજુ. આ બાજુ તો ગાયું ઘણી બધી હોય, ગૌશાળા. અને ગુફા પ્રવેશ એન્ટ્રી, અહીંથી એન્ટ્રી છે કે? શિવ ગોરખનાથ. આ બાજુ હનુમાન દાદા બેઠા. કાલ ભૈરવ દર્શન. જો અમે હવે અહીં તો તમે જોવો કે શારીગમ મંદિર અને આ છે નવનાથ મંદિર. નવનાથ આના વિશે તું કંઈક?
નવનાથ, મસુંદરનાથ થી માંડીને ગોરખનાથ, પછી એમાં જેટલા નાથ છે બધેથી મોટા ગોરખનાથ હતા.
બધાથી મોટા. ને આ નવનાથ ઈ
નવે નવનાથનું મંદિર આમાં ભેગું આવી જાય.
વાહ, હાલો તો નવનાથ ના દર્શન કરીએ. અમે આવે કા કાલ ભૈરવનાથ ઉજ્જૈનની અંદર.
ક્યાં આપણા માટીઓ બીજા? અને કાલ ભૈરવનાથની દારૂ સડે ને?
હા, દારૂ.
જો ભાઈ, દારૂ સડે. આ એવો એક ભગવાન જ છે કે દારૂનું એને ફૂલ બંધાણ છે અને અખંડ મોજમાં જ હોય, અને એના માટે ભક્તો હે ને એ દારૂ લઈને જાય અને આપણે બતાડીએ. હે,
દારૂની દુકાન બતાવો. અરે હારો માલ જ પીવાનો.
જો ભગવાનની પણ દારૂ જોઈએ, વિચારતા કરો તમે. આ ભગવાન એક જ છે એવો ખરેખર કે એને ફૂલ દારૂનું બંધાણ છે. અને ભક્તો જો આપણે દેખાડીએ, ભક્તો બધા જો આ લગભગ બધા આ ભગત મંડળ છે ને એનું આ દારૂ લેન જાય અને ભગવાનની બોટલ ધરે અને ભગવાન ધરાઈને દારૂ પીએ. બોલો. અને આ જો, અને આ પબ્લિક દારૂ લેવા હારું એટલી પડાપડી કરે, ભીડ છે. અને સામે છે મંદિર, શ્રી કાલ ભૈરવ મંદિર. અને આ પબ્લિક.
વાહ, ઘુમરો ને ઘુમરો હે લાઈન. ગાય ગાય ન નીકળ્યો.
હે રાજુભાઈ, આ ભગવાનને કેટલો ટાઈમ થયા બંધાણી છે આ દારૂનું?
વર્ષો યાર, વર્ષો ને વર્ષો વીતી ગયા.
હે, એ અહીં કોઈ દી ફૂલ થઈ જાય કે કઈ એને વાંધો ન આવે?
કોઈ ફૂલ થાય જ નહીં.
હે,
બાબા કોઈ દી ફૂલ થાય?
આ એટલો એટલો દારૂ પીવડાવે પબ્લિક તોય કઈ નહીં થતું એને.
કઈ નહીં થાય, બધાનું પી લે છે.
ખરેખર તો એ બહુ સહન શક્તિ કહેવાય એને. હે
તમે પણ એક લઈ લ્યો ને પીવરાવો.
હે,
તમે પણ એક બોટલ લઈ લ્યો ને એમને પીવરાવો.
ભગવાનની.
દર્શન કરના દર્શન કરના है?
હે, રૂક જા.
अरे दर्शन करना तो फिर लाइन में लगो, फटाक से वो भीड़
તમે લઈ લ્યો મહાદેવને પ્રસાદ ચડાવો.
ये देखो, अरे यहाँ की वीडियो बनाओ यार, इधर की यहीं से लाइन लग रही है पूरी, देखो ये।
એ કાલ ભૈરવ ના દર્શન માટે હે ગજબની ભીડ ભગવાનના કાલ ભૈરવના દર્શન કરવા માટે. ઉજ્જૈનની અંદર આ જગ્યા આવેલી છે. જો વીઆઈપી દર્શન કરાવે ઓલા લોકો. હે, વીઆઈપી દર્શન નું કે રાજુભાઈ. જો આ ભાઈ છે ને એ મસ્ત મજાનો દારૂ આપણે ભગવાનને ચડાવ્યો અને આ પ્રસાદી તરીકે ખરેખર આવી રીતે હજારો ભક્તો હોય ને એ અહીં દારૂ ચડાવે. ભગવાન બહુ પ્યાસી છે ભાઈ, ભગવાન બહુ પ્યાસી છે. મારી પાછળ જે મંદિર છે ને એ છે વિક્રાંત ભૈરવ મંદિર, કે જ્યાં લેડીઝને એલાઉટ નથી.
ભગવાન શ્રી કૃષ્ણ અને સુદામાજી આ વિદ્યાસ્થલી નિહારની અંદર ભણવા ભેગા ભણતા, બોલો. અને ઉજ્જૈનની અંદર. આ જગ્યાએ ભેગા ભણતા ને ભગવાન?
લખેલો બલરામ, કૃષ્ણ, સુદામા.
બલરામજી.
આ ઉજ્જૈનમાં ભણતા. આ ગુરુ સાંદીપની ગ્રુપ ઓફ ઇન્સ્ટિટ્યૂટ, ઉજ્જૈન.
સુદામા, શ્રી કૃષ્ણ અને બલરામ. તો આ છે સાંદીપની આશ્રમ, ઉજ્જૈનની અંદર મહર્ષ સાંદીપની આશ્રમ. હે?
અહીંયા ઓલો પ્રસાદ મળે શ્રી કૃષ્ણ ભગવાનનો.
શ્રી કૃષ્ણ ભગવાનનો. અહીંયા ભેગા સુદામા અને કૃષ્ણ ભગવાન અહીંયા ભણતા ને ભેગા, બોલો.
તમે ખાઓ.
પબ્લિક કહે છે, હું પબ્લિક એવું કહે છે, હું નથી કહેતો.
હે? તમે નથી કહેતા એમ, પબ્લિક કે ને. આવા દે ને કે ઓલા કાંઈ ઓલી કોમ ભાઈ ગયા. ઉજ્જૈન ની અંદર કયો ઘાટ હે દીવા?
આ રામઘાટ ઉપર આવ્યા.
રામઘાટ ઉપર અમે અટાણે આવ્યા. થોડી વારમાં આરતી પણ થાય, સરસ્વતી માતાજીની આરતી થાય, રામ ભગવાનની આરતી થાય, અહીંયા આરતી થાય. અને આ છે ઘાટ, રામઘાટ. જો ભાઈ, અમે આવે ગયા ઉજ્જૈનની અંદર રામઘાટ ઉપર અને મારી પાછળ જોવા આગો તમે, આરતીની તૈયારી હાલે રામઘાટ ઉપર. આ બાજુ બોટિંગ કરવું હોય તો બોટિંગ કરી શકે. સામું હે ત્રિશુલ શંકર ભગવાનનું.
તો આ છે રામઘાટ, જે ઉજ્જૈનમાં આવેલ છે. અને ઓમકારેશ્વર મહાદેવ મંદિરની બાજુમાં આ છે ઘાટ, એટલે કે રામઘાટ. જો ભાઈ, રામઘાટ ઉપર લાઈવ આરતી ઉજ્જૈનની અંદર, એમપી મધ્યપ્રદેશની અંદર. એક જ મિનિટ. મહાકાલ મંદિર, ઉજ્જૈન, મધ્યપ્રદેશ. રાત્રિનો વ્યૂ, સાંજનો નજારો. અને આ છે મહાદેવ ભોળાનાથનું મંદિર.
કેમ છો દાદા, મજામાં?
મહાકાલ.
જય મહાકાલ. ઉજ્જૈનની અંદર રાત્રિના સમય ઉપર, એટલે કે સાંજના સમયમાં ખરેખર વ્યૂ છે ને એ અદ્ભુત છે કંઈક. નહીં રાજુભાઈ, જોયા જોયા જેવું એમ.
એ આમાં કેમેરામાં આવે. એ નાતામાં પાછો બનાવો વિડીયો.
હે, આ હે ને.